જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે હું શેર કરીશ એકદમ દેશી રીતથી લીલા ચોળાના શાકની રેસીપી. અને તમને જો મારી રેસીપીઓ સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા અને વધારેમાં વધારે તો તમારા મિત્રોને મારી રેસીપીઓ શેર કરજો, જેથી કરીને આવનારી દરેક રેસીપી તમે લોકો જોઈ શકો. તો ચાલો શાક બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સૌ પ્રથમ તો પહેલાં બાટલાનું બટન ચાલુ કરશું, પછી ગેસ ચાલુ કરશું, કઢાઈને ગરમ થવા દેશું. કઢાઈ સરસ ગરમ થઈ ગઈ છે તો હવે તેમાં 5 પાવરા જેટલું તેલ નાખીશું. તેલ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું કે વધુ કરી શકો છો. તેલ સરસ ગરમ થઈ જાય પછી તેમાં 1 ચમચી રાઈ નાખીશું. રાઈને સરસ ફૂટવા દેશું. રાઈ સરસ રીતે ફૂટી ગઈ છે તો તેમાં 1/2 ચમચી આખું જીરું નાખીશું. ગેસ ધીમો કરી દેશું. 1/2 ચમચી હિંગ નાખશું. લીલા લીમડાના પાન નાખી દેશું. હવે જે લસણના ટુકડા કરીને રાખેલા છે તે નાખી દેશું. આ લસણથી ચોળીના શાકમાં ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. લસણનો કલર થોડોક બદલાઈ જાય પછી ચોળી નાખીશું. લસણનો કલર હાઈ ક્લાસ બદલાઈ ગયો છે તો હવે ચોળીના દાણા નાખી દેશું. હંમેશા દાણા નાખીને થાળી ઢાંકી દેવાની. હવે મિક્સિંગ કરી લેશું.
આમાં વધારે કોઈ ગરમ મસાલા નથી નાખવાના, તો પણ શાક ખૂબ જ સ્વાદિષ્ટ તૈયાર થાય છે. હવે શાકમાં સ્વાદ પ્રમાણે નમક નાખીશું. 1/2 ચમચી હળદરનો પાવડર નાખશું. આપણે 1 કિલો દાણાનું શાક બનાવવાનું છે. હવે શાકમાં 1 ચમચી ધાણા જીરાનો પાવડર નાખીશું, તેનાથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. હવે શાકમાં લસણવાળી ચટણી નાખશું. હવે બધું બરાબર મિક્સિંગ કરી લેશું. આ શાક તમે કુકરમાં પણ બનાવી શકો, પણ કઢાઈમાં શાકનો ટેસ્ટ બમણો થઈ જાય છે. હવે તેમાં પાણી નાખીશું. જેટલો રસો તમારે બનાવવો હોય તેટલું પાણી નાખવાનું. ઉપરથી થાળી ઢાંકી દેશું, જેથી કરીને શાક ઝડપથી પાકી જાય. હવે શાકને જોઈ લેશું. દાણાને દબાવીને જોઈ લેવાનો, પાકી ગયો છે કે કેમ. દાણા સરસ પાકી ગયા છે. દાણા સરસ બફાઈ જાય પછી તેમાં નાના નાના ટમેટાના ટુકડા નાખીશું. હંમેશા દાણા પાકી જાય પછી જ ટમેટા નાખવાના. જો પહેલાં નાખી દેશું તો દાણાને પાકતા વાર લાગશે.
જોઈ શકો છો ને, ચોળીનું શાક કેટલું સરસ તૈયાર થશે. આ શાક તમે બાજરાના રોટલા સાથે ખાઓ એટલે મોજ આવી જાય. હજુ થોડીક વાર રહેવા દેશું, જેથી કરીને ટમેટા એકદમ સોફ્ટ થઈ જાય. હવે શાકને જોઈ લેશું. જોઈ શકો છો ને, ટમેટા પણ સોફ્ટ થઈ ગયા છે અને રસો પણ ઘાટો થઈ ગયો છે. તો હવે ગેસ બંધ કરી દેશું. તો તૈયાર થઈ ગયું છે ચટાકેદાર લીલા ચોળાનું શાક. તમને જો આ લીલા ચોળાના શાકની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા, જેથી કરીને તમે પણ નવી નવી રેસીપીઓ જોઈ શકો.